નમસ્તે, આજે છે 7મી ઓગસ્ટ અને 2025, ગુરુવારની સવાર છે, વહેલી સવાર, અને આપણે છીએ Global Agnikarma Centre, Ahmedabad ખાતે. લગભગ 8:30 વાગ્યાનો સમય છે. અહીંયા Global Agnikarma Centre ખાતે ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત છે Agnikarma સારવાર માટે. આયુર્વેદની આ સારવાર પદ્ધતિ દુખાવામાં ખૂબ જ અસરકારક અને અક્ષીર છે. એના પરિણામ પણ ખૂબ સારા મળી રહ્યા છે Global Agnikarma Centre ખાતે. અને Global Agnikarma Centre ખાતે ચાલે છે સારવારનો સેવાયજ્ઞ. ફ્રી Agnikarma સારવાર કેમ્પ ચલાવવામાં આવે છે દર ગુરુવાર અને શુક્રવાર, એમ અઠવાડિયામાં 2 દિવસ. વૈદ્ય શ્રી અશ્વિન બારોટ Ayurveda ફાઉન્ડેશનના સહયોગથી Global Agnikarma Centre ખાતે ચાલે છે સાંધાના વિવિધ દુખાવા, જેવા કે ઢીચણ, કમર, ગરદનનો દુખાવો હોય, સ્નાયુ, નસ, ગાદીની તકલીફ, sciatica, frozen shoulder, tennis elbow, એડીનો દુખાવો, આ બધા જ દુખાવામાં વૈદ્ય શ્રી અશ્વિન બારોટ Ayurveda ફાઉન્ડેશનના સહયોગથી ફ્રી Agnikarma સારવાર કેમ્પ ચલાવવામાં આવે છે, જેમાં Agnikarma સારવાર ઉપરાંત જરૂરી Ayurveda દવાઓ છે એ પણ આવતા દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે. અને આપ અહીં જોઈ રહ્યા છો, વહેલી સવારે આ સારવારનો લાભ લેવા માટે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે દર્દીઓ અહીં આગળ.